નમસ્કાર મિત્રો, શું તમે પણ સરકારી નોકરીની તૈયારી કરો છો? તો પાંચ હજાર પ્લસ જગ્યા માટે vacancy બહાર પડી ગઈ છે, તેના માટે આ વિડીયો અવશ્ય જોઈ લેવો. સ્વાગત છે તમારા બધાનું Vidya Setu Hasti YouTube ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે સીસીઈની પાંચ હજાર ત્રણસો સિત્તેર જગ્યા પર જે ઓફિશિયલ જાહેરાત બહાર પડી ગઈ છે તેના વિશે ચર્ચા કરીશું. આ વિડીયોમાં તમને માહિતી મળશે cce ભરતીની લાયકાત, સિલેબસ, વયમર્યાદા, પગાર ધોરણ, ફોર્મ ભરવાની તારીખ, આ તમામ માહિતી તમને આ વિડીયોમાં મળી જશે. તો cce ભરતીનું ફોર્મ ભરતા પહેલાં એક વખત આ વિડીયો અવશ્ય જોઈ લેવો.
cce બે હજાર છવ્વીસની જે પરીક્ષા છે, જેમાં એપ્લાય કરવા માટે ગૂગલમાં જઈ અને તમારે ઓજસ ટાઈપ કરવાનું રહેશે. ઓજસ ટાઈપ કરશો એટલે તમને અહીંયા ઓજસની લિંક મળી જશે, જેના પર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમે એડવર્ટાઇઝમેન્ટમાં G triple S S B select કરવાનું રહેશે. જેથી તમે અહીંયા જોઈ શકો છો બધી જ જે છે જી ત્રિપલ એસએસબીની જે કઈ કઈ એક્ઝામમાં ફોર્મ ભરી શકો, જેમાં તમારે અહીંયા જે છે એ થ્રી હંડ્રેડ સેવન્ટી એઇટ નંબરની જે એક્ઝામ જે છે તેના પર તમારે ડિટેલ્સમાં ક્લિક કરવાનું રહેશે. જેમાં તમે અહીંયા ડિટેલ્સમાં ક્લિક કરશો એટલે જે છે એ ઓફિશિયલ માહિતી તમને મળી જશે. અહીંયા લખેલ છે કે સીસીઈની જે ગ્રુપ એ અને બીની પરીક્ષા જે છે તે માટે ઉમેદવારો પાસેથી ઓજસ પર ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવ્યા છે, જેમાં ગ્રુપ એ માટે ટોટલ vacancy અહીંયા ડિટેલ્સમાં vacancy આપેલી છે. આપણે ટોટલ vacancy જોઈએ તો ગ્રુપ એ માટે છે બે હજાર ત્રણસો પાસઠ vacancy અને ગ્રુપ બીમાં એક જ સંવર્ગમાં છે જુનિયર ક્લાર્કમાં ખાલી જગ્યા છે જે છે ત્રણ હજાર અને પાંચ. તો આ રીતે vacancy જે છે એ બહાર પડેલી છે. તમારે જે છે એક્ઝામ આપવા માટે બંનેની સેમ એક્ઝામ હોય છે. ગ્રુપ એ અને ગ્રુપ બી માટે કોમન એક એક્ઝામ લેવામાં આવશે, જેમાંથી વિદ્યાર્થીઓનું મેરિટ બનશે. મેરિટમાં જે વિદ્યાર્થીનું સારું મેરિટ હશે એ ગ્રુપ એ અને બી બંને એક્ઝામ આપી શકશે અને અમુક લેવલ કરતાં જો એનું ઓછું મેરિટ હશે એ ફક્ત ગ્રુપ બીની એક્ઝામ આપી શકશે. ગ્રુપ એની એક્ઝામ જે છે એ ડિસ્ક્રિપ્ટિવ હોય છે, એટલે કે લખાણવાળા પેપર આવે છે, અને ગ્રુપ બીની જે એક્ઝામ હોય છે એ એમસીક્યુ બેઝ હોય છે. તો આ રીતે તમારે જો આ રીતે એક્ઝામ આપવી હોય તો ઓજસ પર જઈ અને તમારે એપ્લાય કરવાનું રહેશે, જેની તારીખ છે પાંચ બે બે હજાર છવ્વીસથી લઈ અને તમે વીસ બે બે હજાર છવ્વીસ સુધી એપ્લાય કરી શકો છો. બાકી અહીંયા બધી જ જે છે ડિટેલ્સમાં માહિતી આપેલી છે કે આ રીતે તમારે જે છે એ vacancy જે છે એ કેટેગરી વાઇઝ અહીંયા તમામ માહિતી છે તમને પીડીએફમાં મળી જશે. તમે નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા આગળ તમને ફોર્મ કઈ રીતે ભરવું તમામ માહિતી જે છે ઈડબ્લ્યુએસ માટે કેટેગરીવાળા વિદ્યાર્થી માટે માહિતી આપેલી છે અને વયમર્યાદા છે એ વીસ વર્ષથી ઓછી ઉંમર ન હોવી જોઈએ અને પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. બાકી જે છે એ એજ રિલેક્સેશન જે છે એ મહિલા ઉમેદવારોને અને કેટેગરીવાળા ઉમેદવારોને આ રીતે અહીંયા આપેલ છે એ પ્રમાણે મળતું હોય છે. પગાર ધોરણ અહીંયા જે છે એ લખેલું છે કે કઈ રીતે કેટલો સેલરી જે છે, વિવિધ ખાતા પ્રમાણે સેલરી જે છે એ મળતો હોય છે. બાકી શૈક્ષણિક લાયકાત છે એ સ્નાતક તમે હોય તો તમે જે છે એ ફોર્મ ભરી શકો છો. બાકી ગુજરાતી, હિન્દી અને બંને ભાષા તમને ઇંગ્લિશ આ લેંગ્વેજ જે છે એ આવડતી હોવી જોઈએ. બાકી ઈડબ્લ્યુએસ છે અને કેટેગરીવાળા વિદ્યાર્થીઓ માટે અહીંયા જે છે એ થોડી ઘણી માહિતી આપેલી છે. ત્યારબાદ તમે નીચે સ્ક્રોલ કરશો એટલે લખેલું આવશે કે અરજી કઈ રીતે કરવી, તો તમારે ઓજસની વેબસાઇટ પર જવાનું રહેશે, જેમાં તમારે એપ્લાય બટન પર ક્લિક કરવાનું રહેશે અને G triple S S B select કરવાનું અને ત્યારબાદ તમે જે છે એપ્લાય કરશો એટલે બધી જ માહિતી તમને મળી જશે. તેમાં તમે નીચે જશો એટલે તમે ગ્રુપ એ અને ગ્રુપ બી બંને માટે એપ્લાય કરવું હોય તો બંને માટે કરી શકશો, કોઈ એક ગ્રુપ માટે કરવું હોય તો કોઈ એક ગ્રુપ માટે પણ એપ્લાય કરી શકો છો. જેમાં તમારે તમારો ફોટોગ્રાફ છે અને સિગ્નેચર જે છે એ તમારે એમાં નાખવાની રહેશે. પરીક્ષા ફી જે છે એ જોઈ શકો છો કે બિન અનામત વર્ગ જે છે એની પાંચસો છે અને મહિલા ઉમેદવાર અને કેટેગરી પ્રમાણે જે છે એ ચારસો ફી જે છે એ તમારે ભરવાની રહેશે. ફી પેમેન્ટ છે ઓનલાઈન જ થશે. એક વખત ફી ભરાઈ જાય પછી ફી છે એ પરત મળશે નહીં, પરંતુ જો તમે પરીક્ષા આપો છો તો તમને ફી છે એ પછી પાછળથી તમને પાછી આપી દેવામાં આવે છે. અને ત્યારબાદ છે અહીંયા જે છે એક્ઝામ જે છે એ સીબીઆરટી પદ્ધતિથી લેવામાં આવશે. અહીંયા લખેલું છે કે આ રીતે જે છે એક્ઝામ છે દોઢસો માર્ક્સની લેવામાં આવશે. ગ્રુપ એ અને ગ્રુપ બી માટે સંયુક્ત પરીક્ષા એક જ પરીક્ષા હોય છે કે જે છે સીબીઆરટી પદ્ધતિથી લેવામાં આવશે. અને અહીંયા તમે જોઈ શકો છો આ રીતે ઇંગ્લિશ છે પંદર માર્ક્સનું, ગુજરાતી પંદર માર્ક્સ, પછી જનરલ અવેરનેસ કરંટ અફેર્સ ત્રીસ માર્ક્સ અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ અને રિઝનિંગ એ ત્રીસ અને સાઠ માર્ક્સ. એટલે સૌથી વધારે ગણિત જે છે અને રિઝનિંગ છે એ પૂછાય છે. આ રીતે દોઢસો માર્ક્સનું પેપર હોય છે. આમાંથી તમને જો સારું મેરિટ હશે તો બંને એક્ઝામ જે છે એ બંનેની મેઇન્સ આપી શકશો અને ઓછું મેરિટ હશે તો ફક્ત ગ્રુપ બીની મેઇન્સ તમે છે આપી શકશો. અહીંયા બાકી એ જ રીતે બધું અહીંયા માહિતી લખેલી છે. તબક્કો બે મુખ્ય પરીક્ષાનો આવશે, જેમાં ગ્રુપ એ માટે છે ડિસ્ક્રિપ્ટિવ હશે અને ગ્રુપ બી માટે છે એમસીક્યુ વાળું જે છે એ હોય છે. અને મિનિમમ લાયકાત છે એ તમારે ફોર્ટી પર્સન્ટ તો તમારે છે એ લાવવા જ પડશે. ચાલીસ ટકાથી નીચેના વિદ્યાર્થીઓ હશે તેને એક્ઝામ છે એ મુખ્ય પરીક્ષા નહીં આપવા દેવામાં આવે. બાકી જે છે સાત ગણા ઉમેદવારો દર વખતે જે છે એક્ઝામ માટે બોલાવતા હોય છે. અને બાકી અહીંયા અગત્યની સૂચનામાં કઈ રીતે કન્ફર્મેશન નંબર આવે છે, કઈ રીતે એપ્લાય કરવાનું, તમામ માહિતી તમને અહીંયા જે છે એ આપેલી છે. તો આ રીતે તમે અહીંયા જોઈ શકો છો. બાકી ડિટેલ્સમાં અહીંયા જે છે એ સિલેબસ અને આપેલું છે કે મુખ્ય પરીક્ષા જો તમારે આપવાની થશે તો ગુજરાતી લેંગ્વેજનું સો માર્ક્સનું પેપર હશે, ઇંગ્લિશ લેંગ્વેજનું સો માર્ક્સનું પેપર હશે અને જનરલ સ્ટડીઝનું દોઢસો માર્ક્સનું પેપર, આમ મળી અને ત્રણસો પચાસ માર્ક્સનું તમારે જે છે એ ગ્રુપ એ માટેનું મુખ્ય પરીક્ષાનું પેપર આપવું પડશે.
એ તો પછીની વાત છે. અત્યારે આપણે હાલ ફોકસ જે છે એ પ્રિલિમ્સમાં કરવાનું છે. પ્રિલિમ્સ તો આરામથી ક્લિયર થઈ જતી હોય છે. પછી જો તમે ગ્રુપ બી, ફક્ત ગ્રુપ બીની તૈયારી કરો છો તો કંઈ પ્રશ્ન નથી, ફક્ત એમસીક્યુવાળી હશે. પરંતુ તમે ગ્રુપ એ માટે જો તૈયારી કરતા હોય તો તમારે ડિસ્ક્રિપ્ટિવનું જે છે એ સ્ટાર્ટિંગથી જ તમારે પ્રેક્ટિસ શરૂ કરી દેવાની છે. અહીંયા ડિટેલ્સમાં સિલેબસ બધો ગ્રુપ એ માટેનો પણ આપેલો છે કે આ રીતે ગુજરાતી જે છે તેની મુખ્ય પરીક્ષાનો પેપર એનો સિલેબસ છે, અંગ્રેજીની મુખ્ય પરીક્ષાનો સિલેબસ છે, જનરલ સ્ટડીઝનો છે એ મુખ્ય પરીક્ષાનો સિલેબસ છે. આ રીતે તમને બધા જ જે છે એ સિલેબસ અહીંયા આપી દીધા છે. જો તમને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો, જેથી કરીને હું તમને છે એ તમામ પ્રશ્નના જવાબ આપી દઈશ. અને બાકી જો વિડીયો સારો લાગે તો લાઇક અને તમારા મિત્ર સુધી અવશ્ય શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.